વાત કરીએ મહારાષ્ટ્રની, તો મહારાષ્ટ્રના નાસિકના માલેગાંવમાં ગઈકાલે મોડી રાત્રે એક અંડરવેર ગેંગે એક ઘર અને કોલેજમાં તોડફોડ કરીને લગભગ સિત્તેર ગ્રામ સોનું અને કેળાની ચોરી કરીને સનસનાટી મચાવી હતી. સીસીટીવી કેમેરાએ વેસ્ટ અને અંડરવેર પહેરી પરિસરમાં પ્રવેશતા ચોરીના જે દ્રશ્યો કેદ થયા હતા, ત્યારે ચડ્ડી વેસ્ટ ગેંગ દેશના અન્ય ભાગોમાં અનેક હુમલાઓ બાદ કુખ્યાત થઈ હતી. ગેંગના સભ્યો સામાન્ય રીતે અંડરવેર પહેરી ગુના કરે છે અને ક્યારેક તેમના પીડિતોને ડરાવવા માટે તીક્ષ્ણ હથિયારો સાથે રાખે છે. તે સ્પષ્ટ નથી કે આવી લૂંટ ચલાવનારા વિવિધ જૂથો સાથે જોડાયેલા છે કે પછી અંડરવેર હુમલાઓ માત્ર તપાસકર્તાઓને ગેરમાર્ગે દોરવાનો એક માર્ગ છે. ત્યારે ગાઉન ગેંગ અને પેન્ટી વેસ્ટ લૂંટારુએ શહેરમાં આતંક ફેલાવ્યો છે અને પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં લેવાની માંગ રહીશો કરી રહ્યા છે.